અંકલેશ્વરમાં રહેતા વેપારીની કાળા રંગની ક્રેટા કાર ભરૂચમાં હોય અને તેનો ટોલ ટેક્સ વાપીના ભગવાડા ટોલ નાકે સફેદ રંગની અર્ટિગાનો કપાતા તેઓએ ટોલકાંડની આશંકા વ્યક્ત કરી. અંકલેશ્વરના રહીશ હિમાંશુ રમેશભાઈ લિંબાચિયા પોતાની માલિકીની ક્રેટા કાર ધરાવે છે, જેનો number G J sixteen D Z two double five six છે. તેઓ છેલ્લા એક અઠવાડિયાથી ભરૂચ જિલ્લો છોડીને બહાર ગયા નથી, પરંતુ પચીસ ડિસેમ્બરે રાતે તેમની ગાડીના ફાસ્ટેગ સાથે લિંક મોબાઈલ નંબર ઉપર ભગવાડા વાપી પરથી પંચોતેર રૂપિયા ટોલના કપાયા હોવાનો મેસેજ મળ્યો હતો. આ મેસેજ જોઈને હિમાંશુભાઈ ચકિત થઈ ગયા હતા કે ગાડી ભરૂચમાં પાર્ક છે તો આ ટોલ વાપીમાં કઈ રીતે કપાયો? આ અંગે તેમણે National Highway Authority of India અને વાપી ટોલ મેનેજરને જાણ કરી હતી. વાપી ટોલ મેનેજરે તેમને એક સફેદ કલરની અર્ટિગા વિડીયો મોકલ્યો હતો, જેનાથી તેમનો ટોલ કપાયો હતો. ટોલ સંચાલકોએ આ અંગે તેમના બચાવમાં કહ્યું હતું કે જ્યારે ફાસ્ટેગ ડિટેક્ટ ના થાય ત્યારે મેન્યુઅલ નંબર નાખતી વખતે જો નંબર લખવામાં એકાદ આંકડાની ભૂલ થાય તો ટોલ કપાઈ જતો હોય છે, જેની ફરિયાદ કરવામાં આવે તો રિફંડ મળી જતું હોય છે. પરંતુ જ્યારે હિમાંશુભાઈ વિડીયોમાં દેખાતી કારનો નંબર સ્પષ્ટ દેખાતો ન હોવાથી નંબર માંગતા વાપીના ટોલ સંચાલકોએ આ નંબર બરાબર દેખાતો નથી જેવું બહાનું આપી નંબર આપવાની ચોખ્ખી ના કહી દીધી હતી, જેથી હિમાંશુભાઈએ દાળમાં કંઈક કાળું હોવાની શંકા ઉપજી હતી. ટોલવાળા નંબર દેખાતો નથી એવું કહીને હાથ અદ્ધર કેવી રીતે કરી શકે અને ફાસ્ટેગ તેમનું ભરૂચમાં કારની અંદર હોય તો ટોલ કેવી રીતે કપાયો, જે ગંભીર ટોલ કાંડની પણ શંકા ઉપજાવે છે. વળી ફાસ્ટેગ ડિટેક્ટ ના થાય તો એવા સંજોગોમાં વાહન માલિક પાસે રોકડા રૂપિયા લેવાના હોય તો આ ટોલવાળા જે ગાડીનો નંબર દેખાતો ના હોય તો મેન્યુઅલી નંબર કઈ રીતે નાખી શકે? હકીકતમાં આ એક ગોટાળો છે. જો બધા ટોલ પર તપાસ કરવામાં આવે તો મોટી ગેરરીતિ સામે આવી શકે છે તેવી પણ કેફિયત વાહન ચાલકે વ્યક્ત કરી છે. ભરૂચમાં પણ એવા બનાવ બન્યા છે કે ગાડી ટોલ બૂથમાંથી પસાર થતી નથી તેવી ગાડીઓના પણ ટોલ કપાય છે, જેને લઈ આગામી સમયમાં ભરૂચ ટ્રાન્સપોર્ટ એસોસિએશન પણ તપાસની માંગ સાથે રજૂઆત કરનાર છે.
તારીખ પચીસ બાર બે હજાર ત્રેવીસના રોજ રાત્રે નવ ને નવ મિનિટે મારી ગાડી અંકલેશ્વરમાં મારા ઘરે હતી અને મારા ઉપર મેસેજ આવ્યો કે ભાઈ, તમારા ફાસ્ટેગમાંથી પંચોતેર રૂપિયા ભડવાડા ટોલ નાકા ઉપર કટ થયા છે. જ્યારે મારી ગાડી, મારા ફાસ્ટેગ બંને અંકલેશ્વરમાં હાજર હતું. અમને જાણ કરતા એમને ફોન કર્યો અને ત્યાંથી અમને બીજે દિવસે એક વિડીયો ક્લિપ મોકલાવવામાં આવી કે એક સફેદ કલરની અર્ટિગા તમારા નામના ફાસ્ટેગ ઉપરથી નીકળી છે. આ બાબતે અમે આગળ વાત કરીએ છીએ પણ કોઈ આપણને સરખો જવાબ મળતો નથી અને આવા ઇન્સિડન્ટ ઘણી વખત થઈ રહેલા છે કે ગાડી ઘરે ઊભેલી હોય છે અને ટોલ નાકા ઉપર પૈસા કપાય છે.
મેન્યુઅલી એ એવું છે કે ભાઈ, એ મારો ડેટા કે મેન્યુઅલી ભૂલ છે એવું મારો પ્રશ્ન નથી, ઘણા બધા એવા પ્રશ્ન છે અને લોકો ત્રીસ રૂપિયા, વીસ રૂપિયા જેવી નાની રકમના લીધે આની અંદર કોઈ બોલતું કે આગળ પર સમય બગાડવા માંગતું નથી. પણ ભરૂચની અંદર બી અમારા જાણમાં એવું આવ્યું છે કે ઘણા ટ્રાવેલ્સ એજન્સો છે, એ લોકોની ગાડીઓ ભરૂચ દહેજમાં ફરે છે અને ભરૂચ ટોલ નાકા પર પૈસા કપાય છે. અંકલેશ્વર પાનોલીની ગાડીઓ ઉભેલી ગાડીઓમાં ટોલ કપાય છે. એ બી થોડા દિવસમાં બહાર આવવાનું છે. બે ત્રણ ગાડી ટ્રાવેલ્સના અમારી પાસે એવા ડેટા આવ્યા છે કે એ લોકોના ચાર ચાર હજાર રૂપિયા કપાય છે, કે બીજા ટ્રાવેલ્સોના દોઢસો દોઢસો, બસો બસો રૂપિયા રોજનું કપાઈ રહેલું છે. આની જો તપાસ કરવામાં આવે, બરાબર છે, તો આમાં ઘણો મોટો ગોટાળો બહાર આવે એવી શક્યતા છે.